L and T દ્વારા મુંબઈ અમદાવાદ હાઈસ્પીડ રેલ પ્રોજેક્ટના સિવિલ વર્કની કામગીરી કરવામાં આવનાર હોય લોકોની સુરક્ષા માટે અલકાપુરી ગરનાળું આજથી બાર જાન્યુઆરી સુધી માટે બંધ રહેશે. આ કામગીરી દરમિયાન શહેરીજનોને અગવડ ન પડે તે માટે વૈકલ્પિક ટ્રાફિક વ્યવસ્થા અમલમાં મુકાઈ છે, જેમાં કડક બજાર નાકાથી અલકાપુરી ગરનાળા થઈ અલકાપુરી રોડ તરફ વાહન વ્યવહાર પ્રતિબંધિત રહેશે, જ્યારે કડક બજાર નાકાથી રેલવે સ્ટેશન, કાલાઘોડા, ડેરીડેન સર્કલ તથા વલ્લભ ચોક તરફ ટ્રાફિક વાહનો જઈ શકશે. આ કામગીરી પૂર્ણ ન થાય ત્યાં સુધી ડાયવર્ઝન લાગુ રહેશે. સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.